નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મોટા સમાચાર જોઈએ તો અમદાવાદ ફ્લાવર શોની તારીખ લંબાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ફ્લાવર શોનું સમાપન પંદર જાન્યુઆરીએ નહીં પરંતુ વીસ જાન્યુઆરીએ થશે. હવે અમદાવાદ રિવરફ્રન્ટમાં આયોજિત આ ફ્લાવર શો વીસ જાન્યુઆરી સુધી ચાલશે. એકત્રીસ ડિસેમ્બરથી શરૂ થયેલો ફ્લાવર શો વીસ જાન્યુઆરી સુધી ચાલશે. આગળના સમાચાર જોઈએ તો ગુજરાતના લોકો માટે સારા સમાચાર છે. આ વર્ષે ઇન્દોરની સાથે સુરતે પણ સ્વચ્છ સર્વેક્ષણમાં પ્રથમ નંબર મેળવ્યો છે. સ્વચ્છતાના ક્રમે સુરતને પ્રથમ ક્રમાંક મળતા સુરત મહાનગરપાલિકામાં ખુશીનો માહોલ છે. સ્વચ્છતા કર્મીઓને પાલિકાના પદાધિકારીઓએ અભિનંદન પાઠવ્યા છે. સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમાંક આવતા પાલિકા કમિશનર અને મેયરે એવોર્ડ મેળવ્યો હતો. કેન્દ્ર સરકારના વાર્ષિક સ્વચ્છતા સર્વેક્ષણ એવોર્ડ બે હજાર ત્રેવીસમાં બે શહેરોને સંયુક્ત રીતે ટોચનું સ્થાન આપવામાં આવ્યું હોય તેવો આ પ્રથમ પ્રસંગ છે. દરમિયાન મહારાષ્ટ્રને સૌથી સ્વચ્છ રાજ્ય જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારબાદ મધ્યપ્રદેશ અને છત્તીસગઢનો નંબર આવે છે. હવામાનને લઈને મોટા સમાચાર જોઈએ તો ગુલાબી ઠંડી વચ્ચે હવામાન વિભાગે ફરી એકવાર રાજ્યના તાપમાનને લઈને આગાહી કરી છે. આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આપને જણાવીએ કે આગામી ત્રણ દિવસ તાપમાનમાં ફેરફાર થવાની શક્યતા નહિવત રહેશે, જ્યારે ત્રણ દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થઈ શકે. તાપમાન ઘટતા ફરી ઠંડીમાં વધારો થશે. અંબાલાલ પટેલે જણાવ્યું કે અમદાવાદમાં પતંગના રસિકો માટે સારા સમાચાર છે. આ વખતે પવનની ગતિ સારી રહેશે. આ વખતે ઉત્તરાયણ ઉપર વાતાવરણ સાનુકૂળ રહેશે. ઉત્તરાયણના રોજ ઠંડા પવનો ફૂંકાય તેવી શક્યતા જોવા મળી રહી છે. એટલે કે એમ કહી શકાય કે આ વખતે ઉત્તરાયણ પર સારો એવો પવન રહેવાની શક્યતા છે. અત્રે નોંધનીય છે કે હાલ સમગ્ર રાજ્યમાં ઠંડીનું જોર યથાવત છે. રાજ્યમાં તારીખ અગિયાર જાન્યુઆરીએ ઠંડીનો ચમકારો વધશે. આગળના મોટા સમાચાર જોઈએ તો દાહોદમાં એક ચકચાર મચાવનારી ઘટના સામે આવી છે. ગરબાડા પાસે ટ્રાવેલ્સ બસમાં એક એક મહિલા સાથે દુષ્કર્મનો બનાવ બન્યો છે. ટ્રાવેલ્સ એજન્સીની ખાનગી બસમાં મહિલા સાથે ડ્રાઈવર અને કંડક્ટરે ચાલુ બસે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ આઠ જાન્યુઆરીએ શ્રમિક મહિલા એમપીથી મોરબી ખાતે જઈ રહી હતી ત્યારે આ ઘટના બની હતી. મહિલાએ મહિલા હેલ્પલાઇન એકસો એક્યાસીને જાણ કરતા સમગ્ર મામલો સામે આવ્યો છે. જે બાદ દાહોદ એ ડિવિઝન પોલીસ મથકે ડ્રાઈવર કંડક્ટર સામે ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદ નોંધાતા પોલીસે નરાધમોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આગળના મહત્વના સમાચાર જોઈએ તો સુરતના એક બિઝનેસમેનને સુપ્રીમ કોર્ટે આગોતરા જામીન આપ્યા હતા. જામીન આપ્યા બાદ પણ બિઝનેસમેનને પોલીસે કસ્ટડીમાં રાખ્યા, ટોર્ચર કર્યા અને દોઢ કરોડની માગણી કરી. બિઝનેસમેને આ પ્રકારની ફરિયાદ સુપ્રીમ કોર્ટમાં કરતા સુપ્રીમ કોર્ટે સુરતના પોલીસ કમિશનર સહિત ટોપ આઈપીએસ પર લાલઘુમ થઈ છે અને કોર્ટના તિરસ્કાર બદલ નોટિસ ફટકારી છે. સુપ્રીમે કહ્યું છે કે આનો જવાબ આપવા આવવું પડશે અને બિસ્તરા પોટલા લઈને આવજો, તમારે સીધા જેલમાં પણ જવું પડે. સુપ્રીમની ઝાટકણી બાદ ગુજરાત આઈપીએસ બેડામાં ખળભળાટ મચી ગયો છે.
આગળના સમાચાર જોઈએ તો Gandhinagar vibrant Gujarat global summit બે હજાર ચોવીસ દરમિયાન દ્વારકાને લઈને ગુજરાત સરકાર અને અક્ષર ટ્રાવેલ્સ વચ્ચે નવા એમઓયુ થયા છે. કરાર બાદ દ્વારકામાં હવે પ્રવાસીઓ ડોલ્ફિન નિહાળી શકે તે માટેના પ્રયાસના ભાગરૂપે દ્વારકામાં હવે એક નવું નજરાણું જોવા મળશે. ટૂંક સમયમાં વિદેશની જેમ દ્વારકામાં ઓખા લોકો ડોલ્ફિન જોવા ક્રૂઝમાં જઈ શકશે. મરીન ક્રૂઝ ટુરિઝમ પ્રોજેક્ટ થકી પ્રક્રિયા થશે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો મુંબઈમાં ભારતનો સૌથી લાંબો દરિયાઈ પુલ બનીને તૈયાર થઈ ગયો છે. બાર જાન્યુઆરીએ વડાપ્રધાન મોદી તેનું ઉદ્ઘાટન કરશે. મુંબઈની ટ્રાન્સ હાર્બર લિંક જોયા પછી તમે લંડનનો બ્રિજ ભૂલી જશો. આ ટ્રાન્સ હાર્બર લિંકથી કલાકોની મુસાફરી મિનિટોમાં થઈ જશે. પરંતુ ભારતના આ લાંબા દરિયાઈ પુલ પર તમામ વાહનો દોડી શકશે નહીં, માત્ર થોડા વાહનોની જ દોડવાની મંજૂરી છે. આગળના સમાચાર જોઈએ તો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી ઈ વ્હીકલ અંગે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે ઉદ્યોગપતિઓને હું કહેતો હતો કે તે સમયે જેમણે રોકાણ કર્યું તેઓ નફો કરી રહ્યા છે. ઈ વ્હીકલ ઇન્ડસ્ટ્રીઝ બાર પોઈન્ટ પાંચ લાખ કરોડની છે, જેમાં પણ ચાર લાખ કરોડની નિકાસ થાય છે. વધુમાં કહ્યું કે ઈ વ્હીકલમાં પચીસ લાખ કરોડનો ભારતનો ટાર્ગેટ છે. છેલ્લા બે વર્ષમાં ગુજરાતમાં ઈ વ્હીકલના વેચાણમાં પાંચસો ટકાનો વધારો થયો છે. બીજા મોટા સમાચાર જોઈએ તો બાવીસમી જાન્યુઆરીએ ખૂબ જ ખાસ દિવસ છે અને છેતરપિંડી કરનારાઓ એ દિવસે લોકોને વીઆઈપી દર્શન કરાવવાની લાલચ આપી રહ્યા છે. વોટ્સએપ પર ત્રણ મેસેજ આવી રહ્યા છે. પ્રથમ મેસેજમાં રામ જન્મભૂમિ ગૃહ સંપર્ક અભિયાન એપીકે દેખાય છે એપીકે દેખાય છે. અહીં ધ્યાન રાખવા જેવી વાત એ છે કે આ કોઈ મેસેજ નથી, પણ એક એપીકે ફાઇલ છે. ભૂલથી પણ આ ફાઇલ પર ક્લિક કરવાની ભૂલ ન કરો. બીજા મેસેજમાં તમને લખેલું દેખાશે, વીઆઈપી એક્સેસ મેળવવા માટે રામ જન્મભૂમિ ગૃહ સંપર્ક અભિયાન ઇન્સ્ટોલ કરો. આ સિવાય ત્રીજા મેસેજમાં લખવામાં આવશે કે અભિનંદન, તમે નસીબદાર છો, તમને બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરમાં દર્શન માટે વીઆઈપી એક્સેસ મળે છે. એકંદરે આવા ફ્રોડ મેસેજો મોકલીને લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે. જો તમે ભૂલથી એપીકે ફાઇલ પર ક્લિક કરો છો તો તમારો ફોન હેક થઈ શકે છે અને તમારો બેંક એકાઉન્ટ પણ ખાલી થઈ શકે છે. લાખો લોકો સાથે થઈ રહ્યું છે આ કૌભાંડ. આગળના સમાચાર જોઈએ તો અયોધ્યામાં આગામી બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ અંતિમ તબક્કામાં ચાલી રહી છે, ત્યારે ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા અમદાવાદથી અયોધ્યાની ડાયરેક્ટ ફ્લાઇટ આજથી શરૂ કરવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ પર ઇન્ડિગો એરલાઇન્સના સ્ટાફે ભગવાન શ્રીરામ, માતા સીતા, લક્ષ્મણ અને હનુમાનજીના પરિધાનમાં જય જય શ્રીરામ નાદ સાથે એરપોર્ટ પર આવેલા મુસાફરોનું અભિવાદન ઝીલ્યું હતું. પહેલી ફ્લાઇટમાં સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદી સહિત એકસો અડતાલીસ મુસાફરો અયોધ્યા પહોંચ્યા હતા. આગળના સમાચાર જોઈએ તો સુરતના વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણી સમયાંતરે પત્રો લખીને ચર્ચામાં આવતા હોય છે. સમાજને સ્પર્શતા મુદ્દે ફરી એક વખત કુમાર કાનાણી દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે.
પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ રમણલાલ વોરા દ્વારા લગ્ન નોંધણી બાબતે જે કાયદો છે તેમાં ફેરફાર કરવા માટેની માંગ કરી છે, જેમાં તેમણે લખ્યું છે કે લગ્ન નોંધણીમાં માતા પિતાની સંમતિ હોવી જરૂરી છે, જેનો કાયદામાં સમાવેશ કરવો જોઈએ. આ બાબતે સુરતના વરાછા રોડના ધારાસભ્ય કુમાર કાનાણીએ પણ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે માઇક્રોન જેવી નામાંકિત સેમિકન્ડક્ટર કંપનીએ જૂન મહિનામાં ગુજરાત સરકાર સાથે એમઓયુ સાઇન કર્યા અને સપ્ટેમ્બર મહિનામાં તો કંપનીનું કન્સ્ટ્રક્શન કામ શરૂ પણ થઈ ગયું છે અને વર્ષ બે હજાર ચોવીસમાં માઇક્રોન ગુજરાતમાં સેમિકન્ડક્ટર ચીપનું મેન્યુફેક્ચરિંગ શરૂ કરશે અને ગુજરાત જ દેશને પ્રથમ made in India semiconductor chip આપશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ગુજરાતને ભારતનું સેમિકોન હબ બનાવવા એક સ્વસ્થ સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમનું નિર્માણ થઈ રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સેમિકન્ડક્ટર એન્ડ ઇલેક્ટ્રોનિક સેમિનારમાં જણાવ્યું હતું કે સેમિકન્ડક્ટર પોલિસી જાહેર કરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય છે. ભારતમાં ટેકનોલોજીનો વ્યાપ ઝડપથી વધી રહ્યો છે. હેલ્થ, એગ્રીકલ્ચર કે લોજિસ્ટિક્સ, માનવ જીવનને સ્પર્શતા તમામ સેક્ટરમાં સ્માર્ટ ટેકનોલોજી યુઝેજ વધી રહ્યો છે. ઇન્ટરનેટ ઓફ થિંગ્સ અને artificial intelligence day to day લાઈફમાં સામેલ થઈ રહ્યું છે. આ તમામ અત્યાધુનિક ટેકનોલોજીના મૂળમાં સેમિકન્ડક્ટર ચીપ અને ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ્સ જ છે અને વિશ્વને રિલાયબલ ચીપ સપ્લાય ચેનની જરૂર છે. આગળના મહત્વના સમાચાર જોઈએ તો ભારત અને માલદીવ વચ્ચે વધી રહેલા તણાવ વચ્ચે Film Industry Union Federation of Western India Cine Employees F W I સીઈએ મોટો નિર્ણય લીધો છે. યુનિયને તેના સભ્યો અને ફિલ્મ નિર્માતાઓને માલદીવમાં તરત જ ફિલ્મોનું શૂટિંગ બંધ કરવાની અપીલ કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર માલદીવના પ્રધાનો દ્વારા કરવામાં આવેલી તાજેતરની ટિપ્પણીઓની સખત નિંદા કરતા એફડબ્લ્યુઆઈસીએ ફિલ્મ નિર્માતાઓને ભારતમાં એવા સમાન સ્થાનો પસંદ કરવા માટે પ્રોત્સાહિત કર્યા છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો સંસદનું બજેટ સત્ર એકત્રીસ જાન્યુઆરીથી શરૂ થશે, જે નવ ફેબ્રુઆરી સુધી ચાલશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ પહેલી ફેબ્રુઆરીએ વચગાળાનું બજેટ રજૂ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એકત્રીસ જાન્યુઆરીએ બંને ગૃહની સંયુક્ત બેઠકને સંબોધિત કરશે. આ સાથે જ બજેટ સત્રની શરૂઆત થશે. પહેલી ફેબ્રુઆરી રજૂ થનારું વચગાળાનું બજેટ હશે. લોકસભા ચૂંટણી પછી નવી સરકાર પૂર્ણ બજેટ રજૂ કરશે. સત્તરમી લોકસભાનો કાર્યકાળ સોળ જૂનથી સમાપ્ત થઈ રહ્યું છે, તેથી સામાન્ય ચૂંટણીની જાહેરાત પહેલા આ સંસદનું અંતિમ સત્ર હશે. બે હજાર ઓગણીસમાં લોકસભા ચૂંટણીની જાહેરાત દસ માર્ચે થઈ હતી અને અગિયાર એપ્રિલથી ઓગણીસ મે વચ્ચે સાત તબક્કામાં મતદાન થયું હતું. બીજા મહત્વના સમાચાર જોઈએ તો અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને ઉત્તર ભારતના ઘણા ભાગોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. દિલ્હી, એનસીઆર, હરિયાણા, પંજાબ અને જમ્મુ કાશ્મીરમાં તેની તીવ્રતા ઘણી ઓછી હતી. ભૂકંપનું કેન્દ્ર અફઘાનિસ્તાન હતું. અહીં તેની તીવ્રતા છ પોઈન્ટ એક માપવામાં આવી હતી. ગુરુવારે બપોરે બે પચાસ કલાકે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. નેશનલ સિસ્મોલોજીકલ સેન્ટરે જણાવ્યું હતું કે ભૂકંપનું કેન્દ્ર કાબુલથી બસો એકતાલીસ કિલોમીટર ઉત્તર પૂર્વમાં હતું. ભૂકંપના કારણે લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. દિલ્હી અને એનસીઆરના લોકોએ જણાવ્યું કે તેમનો ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ક્રિકેટને લઈને મોટા સમાચાર જોઈએ તો ભારતે અફઘાનિસ્તાન સામેની ટી ટ્વેન્ટી સિરીઝની પ્રથમ મેચ છ વિકેટે જીતી લીધી છે. આ સાથે ટીમ ઇન્ડિયાએ અફઘાનિસ્તાન સામે પોતાનો અજેય રેકોર્ડ જારી રાખ્યો છે. ટી ટ્વેન્ટીમાં અફઘાનિસ્તાન સામે ભારતની આ પાંચમી જીત છે. આ જીત સાથે ભારતીય ટીમ ત્રણ મેચની શ્રેણીમાં એક જીરોથી આગળ થઈ ગઈ છે. શ્રેણીની બીજી મેચ ચૌદ જાન્યુઆરીએ ઇન્દોરમાં રમાશે. ગુરુવારે મોહાલીમાં ટીમ ઇન્ડિયાએ ટોસ જીતીને બોલિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. અફઘાનિસ્તાને પ્રથમ બેટિંગ કરતા વીસ ઓવરમાં પાંચ વિકેટે એકસો અઠ્ઠાવન રન બનાવ્યા હતા. જવાબમાં ભારતીય ટીમે સત્તર પોઈન્ટ ત્રણ ઓવરમાં ચાર વિકેટે લક્ષ્ય હાંસિલ કરી લીધું હતું. શિવમ દુબેએ અણનમ સાહીઠ રન બનાવ્યા હતા, જ્યારે જીતેશ શર્માએ એકત્રીસ રનની ઇનિંગ રમી હતી. ઓપનર શુભમન ગિલે ત્રેવીસ રન અને તિલક વર્માએ છવ્વીસ રનનું યોગદાન આપ્યું હતું. બોલિંગમાં મુકેશ કુમાર અને અક્ષર પટેલે બે બે વિકેટો ઝડપી હતી.